મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના અતિ પવિત્ર અને મહાન નામમાં આપ સર્વને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાય અને તેની ઓગણત્રીસમી કલમમાં એ પ્રમાણે લખ્યું છે, જેને કન્યા છે તે જ વરરાજા છે, પણ વરરાજાનો મિત્ર જે ઊભો રહીને તેનું સાંભળે છે તે વરરાજાની વાણીથી બહુ આનંદ પામે છે. એ માટે મારો એ આનંદ સંપૂર્ણ થયો છે. બાપ્તિસ્મા આપવાવાળા યોહાનના શિષ્યોએ જ્યારે તેની પાસે આવીને પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશે કહ્યું ત્યારે યોહાને આ વચનો તેમને કહ્યા. યોહાનના અનુસાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત વરરાજા છે અને યોહાન વરરાજાનો મિત્ર છે. લગ્નમાં પ્રમુખ વરરાજા અને તેની કન્યા છે અને આ પ્રમુખતાને જોઈને વરરાજાનો મિત્ર આનંદિત થાય છે. કન્યા કોણ છે? પાપી મનુષ્ય માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં આવ્યા, મનુષ્ય જાતિના પાપનો દંડ પોતા પર લીધો, મૃત્યુને સહન કર્યું અને મૃતકોમાંથી ત્રીજા દિવસ સજીવન થયા. જે કોઈ પુનરુત્થાન પામેલા પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ રાખે છે અને પોતાના જીવનમાં પ્રભુને ઉદ્ધારકર્તા તરીકે સ્વીકાર કરે છે તેનો ઉદ્ધાર થાય છે અને તે મંડળીમાં જોડાવવામાં આવે છે. મંડળી એ પરમેશ્વરની કન્યા છે. પરમેશ્વર તમારી સહાય કરે. ધન્યવાદ.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ લાગી રે.